Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઉનાળામાં મળતી તાંદળજાની ભાજીની રીત. તાંદળજાની ભાજી ઉનાળામાં જ જોવા મળે છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જે રીતે શિયાળામાં આપણે મેથીની ભાજી ખાઈએ છીએ એ જ રીતે આપણે ઉનાળામાં ગરમીમાં ઠંડક આપે એવી તાંદળજાની ભાજી ખાતા હોઈએ છીએ. તો તાંદળજાની ભાજી તો બધા બનાવતા જ હોય છે, પણ અમારા ઘરે કઈ રીતે બને છે તેની રીત હું આજે તમને બતાવવાની છું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેમ ફેમ ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ. આ રીતની તાંદળજાની ભાજી હોય છે. જો કોઈને ના ખબર પડતી હોય કે કઈ રીતની હોય તો આ રીતની તાંદળજાની ભાજી માર્કેટમાં મળતી હોય છે. તમે શાક માર્કેટમાં જતા હોય તો ત્યાં તમને આ રીતની લાલ દાંડલીવાળી તાંદળજાની ભાજી જોવા મળશે. તો એ રીતની એક જુડી ભાજી આપણે લઈ લેવાની છે. હવે આપણે આને સાફ કરવાની છે બરાબર. તો તેના માટે આપણે સૌપ્રથમ ભાજીના ડાળખા જુદા કરવાના છે. તો આ રીતે બે ત્રણ ડાળખી લઈ અને આવી રીતે તેના પાંદડા આપણે જુદા કરી દેવાના. આ રીતે આવી રીતે બધી જ ભાજી આપણે ચૂંટી લેવાની છે. ત્યારબાદ તેને બરાબર ધોઈ લેવાની. આ રીતે બધી જ ભાજી ચૂંટી લેવાની અને પછી સરસ રીતે ત્રણથી ચાર વખત તેને ધોવાની, કેમ કે આની અંદર માટી ખૂબ જ હોય છે. અને પછી આપણે તેને કટ કરવાની છે. ત્રણથી ચાર વખત ધોયા પછી આપણે તેને કાણાવાળા વાસણમાં લઈ અને પછી આપણે કટ કરવાની છે. તો હવે આપણે ભાજીનો વઘાર કરીશું. તો તેના માટે એક કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. ચારથી પાંચ ચમચી તેલ લેવાનું છે આની અંદર આપણે. ત્યારબાદ બે નંગ ડુંગળીને મેં સમારી લીધી છે અને ભાજીને પણ સરસ રીતે ધોઈ અને સમારી લીધી છે. તમને તમે જો ડુંગળી લસણ ના ખાતા હોય તો તમારે આની અંદર બટેટું ઉમેરવાનું. અમે અહીં ડુંગળી અને લસણવાળી ભાજી તૈયાર કરવાના છીએ. તો તેના માટે અહીં મેં મીડિયમ સાઇઝની બે નંગ ડુંગળીને આ રીતે કટ કરી લીધી છે લાંબી લાંબી સ્લાઇસમાં. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર લસણ ઉમેરીશું. આની અંદર લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમે ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. આવી રીતે ઝીણું ઝીણું કાપેલું લસણ આપણે આમાં ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે લસણ થોડું સતળાય ત્યાં સુધી થવા દઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે. તેલ ગરમ થઈ જાય પછી ગેસ આપણે ધીમો કરી દઈશું. હવે આપણે આની અંદર લીલા મરચાં ઉમેરીશું.
તમે આ લસણ અને મરચાં ક્રશ કરેલા પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આની અંદર આપણે ડુંગળી ઉમેરી દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો આ સમયે તમારે બટેટા ઉમેરી દેવાના, લાંબા લાંબા કટ કરેલા. ત્યારબાદ હલાવી અને ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું, કેમ કે ભાજીને ચડતા વાર નથી લાગતી અને ડુંગળી જલ્દીથી જલ્દીથી ચડતી નથી, એટલે આપણે ડુંગળીને પહેલાં વઘારી દેવાની. ડુંગળી થોડી અધકચરી ચડી જાય પછી આપણે તેમાં ભાજી ઉમેરીશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. તાંદળજાની ભાજીમાં ઘણા બધા તત્વો રહેલા હોય છે, તો આવી રીતે ઉનાળામાં ખાવાથી શરીરમાં ઠંડક મળે છે અને ખૂબ જ ગુણકારી હોય છે આ ભાજી. હવે આપણે સુધારેલી ભાજી ઉમેરી દઈશું તેની અંદર. ત્યારબાદ મસાલા કરીશું. તો લીલા મરચાં પણ આપણે ઉમેર્યા છે, એટલે અહીં મરચું એ પ્રમાણે લઈશું. અમે બે ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. ધાણા જીરું અને ચપટી હળદર ઉમેરીશું. ત્યારબાદ મીઠું ઉમેરીશું. મીઠું આની અંદર વધારે પડતું નહીં ઉમેરી દેવાનું, કેમ કે ભાજી ચડી જાય પછી એકદમ ઓછી થઈ જાય છે. જ્યારે ભાજી આપણે ઉમેરીએ ત્યારે તે વધારે દેખાતી હોય છે અને ચડી ગયા પછી એકદમ સંકોચાઈ જાય છે, એટલે મીઠાનું પ્રમાણ એ પ્રમાણે એ રીતે રાખવાનું. મસાલા કર્યા પછી હલાવ્યા વગર થોડીક વાર ઢાંકી અને રહેવા દેવાનું. ભાજી થોડી સંકોચાય સંકોચાઈ જાય પછી જ આપણે આ રીતે હલાવવાનું છે. ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે. એકવાર આ રીતે હલાવી લેવાનું, ત્યારબાદ ફરીથી ઢાંકી અને થવા દેવાનું. આ શાક બનતા વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. બે મિનિટ રહેવા દઈશું અને આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. તો તૈયાર છે આપણું તાંદળજાની ભાજીનું શાક. ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક. રોટલી, ભાખરી, રોટલા, ખીચડી બધાની સાથે સરસ લાગે છે. આ રીતે તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. તો તમને અમારી આ તાંદળજાની ભાજીના શાકની રીત કેવી લાગી તે અમને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે શાક આ શાક કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. અને જો તમે ક્યારેય આ રીતે તાંદળજાની ભાજીનું શાક ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, આ બધાને ભાવશે. ગરમ ગરમ શાક અને રોટલા અથવા તો ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.